મિત્રો, આજે આપણે એક બહુ જ મહત્વના વિષય પર વાત કરવા જઈ રહ્યા છીએ. ઘણા લોકો દરરોજ જીમ જાય છે, પ્રોટીન શેક લે છે, સારી ડાયટ ફોલો કરે છે, છતાંય તેમની બોડીમાં કોઈ ફેરફાર દેખાતો નથી. વજન વધતું નથી, મસલ્સ નથી આવતા અને થાક હંમેશા રહે છે. આ સ્થિતિમાં માણસ વિચારવા લાગે છે કે કદાચ ડાયટમાં કશું ખોટું છે કે વર્કઆઉટ પૂરતું નથી. પરંતુ સાચી સમસ્યા ક્યાંક બીજે છે અને એ છે આપણું PachanTantra. પાચનનું મહત્વ. જો ખોરાક શરીરમાં જઈને યોગ્ય રીતે પચતો જ નથી, તો તેનો પોષણ લોહીમાં કેવી રીતે ફેરવાશે? શક્તિ કેવી રીતે મળશે? મસલ્સ કેવી રીતે બને? માનો કે તમે તમારી ગાડીમાં મોંઘું અને શ્રેષ્ઠ ઓઇલ નાખો, પરંતુ એન્જિનમાં તાકાત જ ન હોય તો ગાડી આગળ નહીં વધી શકે. એ જ રીતે જો તમારી જઠરાગ્નિ નબળી છે, તો કેટલુંય સારું ખાશો, કેટલુંય પ્રોટીન લેશો, પરંતુ શરીર એને ગ્રહણ કરી શકશે નહીં. મિત્રો, આ વિડિયો ખૂબ જ માહિતીપ્રદ અને ઉપયોગી છે. આ વિડિયોને સ્કીપ કર્યા વિના અંત સુધી જરૂર જુઓ. અને હા, જો તમને આ વિડિયો પસંદ આવે તો લાઇક, શેર અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂર લખજો તથા આપણી Best Story 2 YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી માં લક્ષ્મી તમારા પરિવારને હંમેશા સ્વસ્થ અને સુખી રાખે.
આજકાલની લાઇફસ્ટાઇલ. આજકાલની લાઇફસ્ટાઇલ પાચનને ખરાબ કરતી જાય છે. પ્રોસેસ્ડ ફૂડ, સ્ટ્રેસ, મોડા સૂવું, મોડા ડિનર લેવું, આ બધું ધીમે ધીમે આંતરડાની શક્તિ ઘટાડે છે. ખોરાક ભરપૂર મળે છે, પણ તેનું પોષણ શરીરે લાગતું નથી. પરિણામે શરીર કમજોર, મસલ્સ નબળા અને એનર્જી ઓછી લાગે છે. PachanTantra બગડવાના મુખ્ય કારણો. સૌથી મોટું કારણ છે ખાવાની ખોટી રીત. આજકાલ ઘણા લોકો ઝડપમાં મોટા મોટા કોળિયા ગળી જાય છે, પૂરતું ચાવતા નથી. ખોરાક જો સારી રીતે ન ચવાય તો તે આંતરડામાં અધપચો રહી જાય છે અને PachanTantra પર ભાર પડે છે. બીજું મહત્વનું કારણ છે ખોટો આહાર. વારંવાર ફાસ્ટ ફૂડ, તળેલા, તેલિયા અને પ્રોસેસ્ડ ખોરાક ખાવાથી પેટની જઠરાગ્નિ નબળી થવા લાગે છે. આવા ખોરાકમાં પોષક તત્વો ઓછા હોય છે અને શરીરને પચાવવામાં વધુ સમય લાગે છે. ત્રીજું કારણ છે અયોગ્ય સમય પર ખાવું. મોડી રાત્રે ડિનર કરવું, અનિયમિત સમય પર નાસ્તો કે ભોજન લેવું પણ પાચનને ખરાબ કરે છે. શરીરનો બાયોલોજિકલ ક્લોક ખોરાક પચાવવા માટે યોગ્ય સમય માગે છે, પણ જ્યારે સમય જ ખોટા હોય ત્યારે એસિડિટી, ગેસ અને અપચો થવા લાગે છે.
ચોથું કારણ છે તણાવ અને ચિંતા. માનસિક દબાણ સીધું જ પાચન પર અસર કરે છે. સ્ટ્રેસમાં ખોરાક પચવામાં વિલંબ થાય છે અને પેટમાં ભારેપણું કે બ્લોટિંગ અનુભવાય છે. પાંચમું કારણ છે શારીરિક કસરતનો અભાવ. સેડેન્ટરી લાઇફસ્ટાઇલ એટલે કે દિવસભર બેઠું રહેવું, કોઈપણ પ્રકારની એક્સરસાઇઝ ના કરવી, એ પણ પાચનને નબળું બનાવે છે. શરીરમાં રક્ત પ્રવાહ ધીમો થાય છે અને આંતરડાનું કામકાજ અસરગ્રસ્ત થાય છે. છઠ્ઠું કારણ છે વારંવાર નાસ્તો કે સ્નેકિંગ કરવી. સતત કંઈક ખાવાથી પાચનતંત્રને આરામ મળતો નથી, એને પોતાને રિપેર કરવાનો સમય જ મળતો નથી અને ધીમે ધીમે PachanTantra થાકી જાય છે.
સાતમું કારણ છે પાણી ઓછું પીવું. પૂરતું પાણી ન મળવાથી આંતરડામાં ખોરાક કઠણ થઈ જાય છે, જેના કારણે કબજિયાત થવા લાગે છે અને પાચનની ગતિ ધીમી પડી જાય છે. આમ ખોટી ખાવાની આદતો, અયોગ્ય લાઇફસ્ટાઇલ, તણાવ અને શારીરિક પ્રવૃત્તિનો અભાવ, આ બધું મળીને પાચનતંત્રને બગાડે છે. જો આ કારણોને સમજીએ અને ધીમે ધીમે સુધારીએ તો PachanTantra ફરીથી મજબૂત બની શકે છે.
પાચનને મજબૂત બનાવવા માટે ચાર પગલાં. પહેલું, ખાવાની આદત સુધારવી. ખોરાક ખાવાની રીત સૌથી મહત્વની છે. મોટા કટકા ન ખાઈને નાના કટકા ખાઓ અને દરેક કોળીઓ 20થી 30 વાર ચાવીને જ ગળો. આમ કરવાથી ખોરાક અર્ધપચો થઈ જાય છે અને આંતરડા સરળતાથી પચાવી શકે છે. ખાવા પછી એક નાનો ચમચો અજમો અથવા જીરું મોઢામાં નાખીને ધીમે ધીમે ચાવો. આ લીવર અને પેનક્રિયાઝને સક્રિય કરે છે, જેના કારણે પાચન ઝડપથી થાય છે. બીજું, ગુડ બેક્ટેરિયા વધારવા. આંતરડામાં રહેલા ગુડ બેક્ટેરિયા આપણા પાચનના સૈનિક છે. દરરોજ દહીં, છાશ અથવા કાંજી જેવી ફર્મેન્ટેડ વસ્તુઓ લો. આ બેક્ટેરિયા ફૂડને તોડવામાં મદદ કરે છે અને પોષણ શરીરને સરળતાથી શોષાઈ જાય છે. સિઝનલ શાકભાજી અને ફળોમાં રહેલો ફાઇબર આ બેક્ટેરિયા માટે ખોરાક તરીકે કામ કરે છે. જેટલા મજબૂત બેક્ટેરિયા હશે, એટલું સારું પાચન અને એટલું જ સારું મસલ્સ ગેઇન થશે. ત્રીજું, લીવરને ડિટોક્સ કરવું. લીવર આપણા શરીરનો માસ્ટર લેબોરેટરી છે. તે દરરોજ 500થી વધુ કામ કરે છે, ખાસ કરીને બાઇલ બનાવે છે, જે ચરબી પચાવવામાં મદદ કરે છે. જો લીવર પર ભાર વધારે છે તો પાચન બગડે છે. સવારે ખાલી પેટ ગરમ પાણીમાં લીંબુ નાખીને પીવો. દરરોજ લીલા શાકભાજી ખાઓ. તળેલા, તેલિયા અને પ્રોસેસ્ડ ફૂડથી દૂર રહો. જરૂર પડે તો આયુર્વેદિક લીવર ટોનિકનો સહારો પણ લઈ શકો છો.
PachanTantra આપણા શરીરનું કેન્દ્ર છે, જ્યાંથી ઊર્જા અને તાકાત જન્મે છે. જો પાચન બગડે તો આખું શરીર કમજોર પડી જાય છે. તેથી રોજ સવારે ઉઠીને ગુનગુનું પાણી પીવું અત્યંત ફાયદાકારક છે, કારણ કે તે શરીરમાં જમા થયેલા ઝેરી તત્વોને બહાર કાઢે છે. ભોજન પછી અજમો, જીરું કે સોંફ લેવું જોઈએ, કારણ કે તે ગેસ, એસિડિટી અને અપચો દૂર કરે છે. આદુ, લીંબુ અને મીઠું સાથેનું સેવન ભૂખ વધારવામાં અને ખોરાક હજમ કરવામાં મદદરૂપ બને છે. છાશને આપણા આહારનો ભાગ બનાવવો જોઈએ. તેમાં જીરું, મીઠું કે હળદર નાખીને પીવાથી પાચનક્રિયા તેજ બને છે અને આંતરડા મજબૂત થાય છે. લીલા શાકભાજી અને તાજા ફળોમાં રહેલો ફાઇબર આંતરડાને સાફ રાખે છે અને કબજિયાતથી મુક્તિ આપે છે.
ઘરેલું ઘી અને હળદરનું સેવન આંતરડાની અંદર સુરક્ષા કવચ ઊભું કરે છે. પપૈયું, કેળું અને અનાનસ જેવા ફળોમાં પાચક એન્ઝાઇમ હોય છે, જે ખોરાકને ઝડપથી હજમ કરે છે. દિવસ દરમિયાન પૂરતું પાણી પીવું જોઈએ, કારણ કે પાણી વિના પાચન પ્રક્રિયા ધીમી પડી જાય છે. યોગાસન અને પ્રાણાયામ પાચન માટે અમૃત સમાન છે. ખાસ કરીને પવનમુક્તાસન, ભુજંગાસન અને વજ્રાસન પેટની તમામ સમસ્યાઓમાં રાહત આપે છે. ભોજન કર્યા પછી થોડી વોક કરવી જોઈએ, જેથી ખોરાક સહેલાઈથી હજમ થઈ જાય. રાત્રે હળવું અને સરળ ભોજન લેવું ખૂબ જ જરૂરી છે, કારણ કે રાત્રે શરીરની ગતિ ધીમી હોય છે. વધુ તેલિયું, મસાલેદાર અને તળેલું ખાવાનું ટાળવું જોઈએ.
તણાવ પણ પાચન શક્તિને નબળી કરે છે, તેથી મનને શાંત રાખવું અને પૂરતી ઊંઘ લેવી પણ એટલું જ મહત્વપૂર્ણ છે. અતિભોજન કરવું નહીં, ઓછા પ્રમાણમાં અને વારંવાર ખાવું. ઋતુ મુજબનું ખાવું જોઈએ, કારણ કે કુદરતી ખોરાક શરીર સાથે ઝડપથી સુસંગત થાય છે. આમળાનું સેવન પાચન માટે ઉત્તમ છે, કારણ કે તે વિટામિન સી સાથે આંતરડાને મજબૂત બનાવે છે. મધ અને ગરમ પાણીનું સેવન અપચો દૂર કરે છે. મેથીના દાણા રાત્રે પાણીમાં પલાળી સવારે ચાવી ખાવાથી પાચન ક્રિયા તેજ બને છે. તાજું અને ઘરમાં બનતું ખોરાક લેવું જોઈએ, કારણ કે બજારનું ફાસ્ટ ફૂડ પાચન બગાડે છે. દહીંમાં રહેલા પ્રોબાયોટિક બેક્ટેરિયા આંતરડાની તંદુરસ્તી માટે ખૂબ ફાયદાકારક છે. નિયમિત સમય પર ખાવું જોઈએ, કારણ કે અનિયમિત આહાર પણ પાચનને નબળું કરે છે. મસાલામાં હળદર, જીરું અને ધાણા જેવા મસાલા ઉપયોગી છે. ભૂખ લાગે ત્યારે જ ખાવું જોઈએ, કારણ કે જબરજસ્તી ખાવાથી પાચન બગડે છે. દિવસની શરૂઆત સકારાત્મક વિચારોથી કરવી જોઈએ, કારણ કે મનનું સ્વાસ્થ્ય પાચન પર સીધો અસર કરે છે. આ બધા ઉપાયો અપનાવવાથી PachanTantra લોખંડ જેવું મજબૂત બની શકે છે.
ચોથું, ખાવા પછીની આદતો. ખાવા પછી તરત જ સૂઈ જવું કે મોબાઈલ પર સ્ક્રોલ કરવું, આ પાચન માટે ખરાબ છે. તેના બદલે 5-10 મિનિટ ધીમે ધીમે ચાલો. પછી પદ્માસન અને વજ્રાસનમાં થોડા મિનિટ બેસો. આ આસનો ખોરાકને ઝડપથી પચાવવા અને ગેસ, એસિડિટી દૂર કરવા માટે અદ્ભુત છે. પ્લસ નાના પણ શક્તિશાળી હેબિટ્સ. સવારે ખાલી પેટ જીરું પાણીમાં લીંબુ નાખીને પીવું પાચનશક્તિને પ્રબળ બનાવે છે. નાસ્તામાં ફાઇબર ઉમેરો, જેમ કે ઓટ્સ, બદામ, ચિયા સીડ્સ, સફરજન. બે ભોજન વચ્ચે ઓછામાં ઓછા 3 કલાકનું અંતર રાખો. વારંવાર ખાવાથી પાચનતંત્રને આરામ મળતો નથી અને તે થાકી જાય છે. તો મિત્રો, યાદ રાખો, બોડી બનાવવી હોય તો ફક્ત જીમ અને ડાયટ પૂરતું નથી. જો PachanTantra સારું ન હોય તો કોઈ પ્રગતિ શક્ય નથી. આજથી જ આ 7 day digestion reset plan શરૂ કરો અને ખુદ અનુભવ કરો કે કેવી રીતે તમારા શરીરમાં, ઉર્જામાં અને મસલ્સમાં અદ્ભુત બદલાવ આવવા લાગે છે. જો આ વિડિયો તમને ઉપયોગી લાગ્યો હોય તો લાઇક, શેર અને આપણી Best Story 2 YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર. ફરીથી મળીશું એક નવા જ જ્ઞાનસભર વિષય સાથે.